હિતુ કનોડિયા અને નીલમ પંચાલ અભિનીત ગુજરાતી સાયકોલોજીકલ થ્રીલર ફિલ્મ નાસુર આજથી તમામ સિનેમા ઘરોમાં રિલીઝ થઈ. ગુજરાતી ફિલ્મ નાસુર એક સફળ બિઝનેસમેન હર્ષવર્ધનની વાર્તા છે, જે તેના જીવનથી નાખુશ છે અને ખૂબ જ એકલતા અનુભવે છે. એક સુંદર પત્ની, ભાઈ, સફળ કામ અને વ્યવસાયિક સહયોગો હોવા છતાં તેને લાગે છે કે તેના જીવનનો કોઈ હેતુ નથી અને તે પોતાનું જીવન સમાપ્ત કરવાનું નક્કી કરે છે. જ્યારે તે આ જીવનનો અંત લાવવાના તેના પ્રયત્નોમાં નિષ્ફળ થતો જાય છે, ત્યારે તે કેટલાક એવા લોકોને મળે છે જે એને લાગે છે કે તેઓ એને પોતાના મૃત્યુ સુધી પહોંચાડવામાં મદદ કરશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મને કોઈકે આજે લખીને મોકલ્યું કે અમુક વખતે રોલ જન્મતા હોય છે એક પર્ટિક્યુલર કલાકાર માટે. મને એવું લાગે છે કે મારો આ કિરદાર નિભાવવાનો હેતુ, આ કિરદાર બનવાનો હેતુ, આ કિરદાર જે જન્મ્યું છે એ મારા માટે જન્મ્યું છે, મને એવું લાગે છે. કારણ કે પહેલેથી જ પ્રોડ્યુસર મનોજભાઈ આહિર અને ડિરેક્ટર રિશિલ જોશીના મનમાં એક વાત ફિક્સ હતી કે હર્ષવર્ધન જે મારું કેરેક્ટર છે આ પિક્ચરની અંદર એ હિતુ કનોડિયા જ કરશે. અને એમણે, just look at my luck, એમણે એમ કીધું હતું કે જો હિતુ કનોડિયા ના પાડશે તો આ ફિલ્મ અમે નહીં બનાવીએ, કાં તો અમે લેટ બનાવીશું જ્યારે હિતુ કનોડિયાની ડેટ હશે. એટલે it's a very big thing for any actor. અને આઈ એમ સો હેપી કે મારા જન્મદિવસે આ પ્રેમ છે અમારા પ્રોડ્યુસરનો કે એમણે એ દિવસે, બુધવાર છે તે છતાંય આજે એમણે અહીંયા પ્રીમિયર રાખ્યું છે. And I am so blessed to have this.